આમ તો કોઈની ઉપર વિશ્વાસ મૂકવો જ નહીં. હું તો કહું, પેલા 100 વાર પરીક્ષા. હું જ્યારે કૈલાસ ગયો, મારી સાથે સ્વીડન, યુરોપના 130 લોકો મારી સાથે હતા. મને એમને કહ્યું કે બાપુ, અમારા ફોરેનર્સની અંદર અને તમારા ભારતીયની અંદર તમને ડિફરન્ટ શું લાગે? મેં કીધું હ્યુજ ડિફરન્ટ, બહુ મોટો ડિફરન્ટ છે. આપણા લોકો પહેલા ખૂબ શ્રદ્ધા મૂકે, વિશ્વાસ મૂકે અને પછી શંકા કરે. પણ કોઈ દિવસ પહેલા વિશ્વાસ શ્રદ્ધા ન મૂકવી, પહેલા કમ્પ્લીટ એને ચકાસી લેવા. અને એકવાર જ્યારે તમે જેની ઉપર પણ શ્રદ્ધા મૂકો, વિશ્વાસ મૂકો ને, એ પછી કોઈ દિવસ શંકા ન લાવી. કાલિદાસે કુમાર સંભવની અંદર ખૂબ શ્રેષ્ઠ કહ્યું છે કે અસ્થિ ઉત્તર શ્યામ દિશી દેવાત્મા હિમાલયો નામ નકાધિરાજ. ઉત્તર દિશાની અંદર જ્યાં હિમાલય છે ને, આ પર્વત નથી, આ પથ્થર બી નથી, આ માટી બી નથી, આ દેવાત્મા છે, આ સાક્ષાત mahadev છે. બસ એનું કનેક્શન આપણે એક થવું જરૂરી છે. આપણે ચમચી લઈને જઈએ એ તો સમુદ્ર ઠાલવવા બેઠો. પણ mahadevની ભક્તિ કેવી રીતે કરવી એ આ સંપૂર્ણ shiv kathaની અંદર એનું વર્ણન આવશે. અને સાહેબ, મને હૃદયથી આનંદ થાય કે મિત્ર કોને કહેવાય કે જે મનની મંત્રણાને સમજી શકે, અને સાચો મિત્ર એને કહેવાય કે જ્યારે વિપદા હોય ને ત્યારે આપણને ખૂબ રક્ષણ કરે, ભરણ પોષણ બી કરે. વ્યસન હોય તો વ્યસનમાંથી તમને ઓછું કરાવે અથવા મુકાવે. અંતે સ્મશાન સુધી જે તમને વળાવે ને એનું નામ છે મિત્ર. ભગવાન બુદ્ધ, મહાવીર અને કબીર કહે કે આ કથામાંથી એકનું બી જીવન બને ને, તમે જીવતા જીવ કોઈનો બી દીવો પ્રગટાવો ને, કોઈનું બી જીવન બનાવો તો તમારું જીવન સાર્થક. તમે જેટલું બી જીવો, વ્યસન છોડી દો તો કસરત જ છે, કોઈને નડો નહીં તો સમાજની સેવા જ છે, પાપ ના કરો તો પુણ્ય જ છે, જેના લીધા છે ને પાછા આપી દો તો દાન જ છે.